નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના નવા કોર્ટ બિલ્ડિંગમાં વકીલોના ટેબલ સ્પેસ મુદ્દે લાંબા વિવાદ બાદ હવે પ્રશ્ન અંત તરફ સરક્યો છે. રાજકોટ બાર એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ જજ આરટી વછાણી વચ્ચે યોજાયેલી બેઠકમાં તમામ વકીલોને ટેબલ મૂકવા જગ્યા ફાળવવા નિર્ણય કરાયો છે અને તેના માટે દરેક વકીલો પાસે ફોર્મ ભરાવવામાં પણ આવશે. જો કે કોઈને એકથી વધુ ટેબલ સ્પેસ નહીં મળે. આ ઉપરાંત અલગ અલગ બાર એસોસિએશનના રૂમની ફાળવણી, પીવાના પાણીની સુવિધા, ઝેરોક્સ, સ્ટેશનરી સહિતની સુવિધા, કેન્ટીન, ભોજનાલય સહિતના પ્રશ્નોનો પણ નિવેડો આવ્યાનું અને તેના માટે પીડબ્લ્યુડીના અધિકારીઓને સૂચના આપી દેવામાં આવ્યાનું સૂત્રોએ જણાવ્યું છે. રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ બકુલ રાજાણી અને સેક્રેટરી પીસી વ્યાસે જણાવ્યું હતું કે ડિસ્ટ્રિક્ટ જજ સાથેની બેઠકમાં એડિશનલ સેશન્સ જજ પરમાર સુથાર, જે આઈ પટેલ, ઉપપ્રમુખ સુરેશ ફળદુ તથા બારના અન્ય હોદ્દેદારો, પૂર્વ પ્રમુખ અનિલ દેસાઈ, સંજય વ્યાસ અને બીસીઆઈના સભ્ય દિલીપ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અને આ બેઠકમાં નવી કોર્ટમાં જેટલા વકીલો પોતાના ટેબલ મૂકવા માંગે છે તેમને એક ફોર્મ ભરવાનું રહેશે, જેમાં વકીલે પોતે કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરે છે, જૂની કોર્ટમાં તેમનું ટેબલ હતું કે નહીં, સનદ નંબર અને બે હજાર દસ પછી વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલા હોય તો તેમના પ્રેક્ટિસિંગ સર્ટિફિકેટ જોડવાના રહેશે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.